બી સુદર્શન રેડ્ડી વિપક્ષ તરફથી ઉપરાષ્ટ્રપતિ પદ માટેની ચૂંટણીના ઉમેદવાર. સુપ્રીમ કોર્ટના પૂર્વ ન્યાયાધીશ રહી ચૂક્યા છે બી સુદર્શન રેડ્ડી. મલ્લિકાર્જુન ખડગે દ્વારા નામની કરાઈ જાહેરાત. એનડીએના સીપી રાધાકૃષ્ણન સામે રહેશે મુકાબલો. લોકસભામાં પ્રશ્નકાળ દરમિયાન વિપક્ષનો ફરી હોબાળો. વિક્ષેપ યથાવત રહેતા કામગીરી આવતીકાલ સુધી સ્થગિત. રાજ્યસભામાં ખાણ ખનીજ વિકાસ વિનિયમન સંશોધન બિલ પર ચર્ચા ચાલુ. ભારત ચીન સરહદ મુદ્દે રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અને ચીનના વિદેશ મંત્રીના નેતૃત્વમાં વિશેષ દળની બેઠક. એનએસએ કહ્યું, સરહદ શાંતિ અને સ્થિરતા કાયમ, દ્વિપક્ષીય સંબંધો થયા વધુ સાર્થક. ચીનના વિદેશ મંત્રીનો પ્રધાનમંત્રી સાથે બેઠકનો પણ કાર્યક્રમ. મહારાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં મુંબઈ, કોકણમાં મુશળધાર વરસાદ. મુંબઈના થાણે, પાલઘર સહિતના વિસ્તારોમાં જળબંબાકાર. સરકારી ઓફિસ અને શાળાઓમાં રજા જાહેર. લોકલ ટ્રેન સેવા પ્રભાવિત. દિલ્હીમાં યમુના નદી ભયજનક સપાટીને પાર. પોરબંદર, જુનાગઢ, નવસારી સહિત સાત જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદનું રેડ એલર્ટ. આગાહી મુજબ જુનાગઢના માંગરોળમાં છ કલાકમાં પોણા ચાર ઇંચ વરસાદ. દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુર અને માળિયા હાટીનામાં દોઢ દોઢ ઇંચ વરસાદ. ધરતીપુત્રોમાં આનંદની લહેર. રાજ્યમાં સાર્વત્રિક વરસાદથી જળાશયોમાં પાણીની સારી આવક. ઉપલેટામાં મોજ નદી પરનો ડેમ ઓવરફ્લો. તાપીના ઉકાઈ ડેમની સપાટી રૂલ લેવલ નજીક પહોંચતા નવ દરવાજો ખોલાયા. નીચાણવાળા વિસ્તારોને કરાયા સાવચેત. રાજ્યના એકસઠ ડેમ હાઈ એલર્ટ પર. રાજકોટના લોકમેળામાં આરોગ્ય વિભાગની મહત્વની કાર્યવાહી. પાંચ દિવસમાં સાતસો કિલોગ્રામ અખાદ્ય જથ્થાનો કરાયો નાશ. ઢોકળા, વેફર સહિતની ખાણીપીણીના સ્ટોલ્સ ધરાવતા ચાલીસ જેટલા વેપારીઓને ફટકારાઈ નોટિસ. ભારતીય શેરબજારમાં સતત બીજા દિવસે તેજીનો દૌર. સેન્સેક્સમાં ત્રણસો સિત્તેર આંકનો વધારો. નિફ્ટી ચોવીસ હજાર નવસોના સ્તરથી નજીક બંધ. પીએસયુ બેંક, એનર્જી, મેટલ ઇન્ડેક્સમાં ઉછાળો. ડિફેન્સ, ફાર્મા શેર્સમાં દબાણ.
યુએઈ ખાતે યોજાનારા એશિયા કપ ટ્વેન્ટી ટ્વેન્ટી માટેની ભારતની ટીમ જાહેર. Suryakumar Yadav captain, Shubman Gill vice captain. નવ સપ્ટેમ્બરથી થશે ટુર્નામેન્ટનો પ્રારંભ.